ભણા આ જીવણીઓ ખરો ને અમરસી બાધાઓ બહુ રાખે છે, પણ કહેતો નહીં કે હું કોમ થયું છે એવું.
એટલે મામા હાજા અલી બાધા છે, પૂછીએ તો ખરા જીવનને.
એ તો કહેવા રહ્યો જ નહીં. હજી તો મંદિર જહો ને તાણે ખબર પડી જાય હુખરી લઈને આવે છે કે કોઈ બીજું લઈને આવે છે. હમણાં
કીધું તું કે ખરા કે આટલા વાગે આવી જજો.
જીવણીયાની બાધામાં ઠેકવાનું નહીં. એની ડોશી ખાલી મોદી પડી હોય ને તો ખાલી હુખરી થોડી મોદી હોય ને આખા ગામનું તેરાયું હોય.
જીવન જોતો બાધાઓ ના રાખ.
જો હુખરીના લાલચુ આવું છે.
હે હે બાબુજી,
હું કીધું હુખડીના લાલચુ, એટલે અમે હુખડી નહીં પાડી.
એટલે કીધું
પ્રસાદ કહેવાય, હુખડીના લાલચુ ના કહેવાય, ખબર નહીં પડતી.
અમે લાલચુ નહીં, માતાજીનો દર્શન કરવા આવ્યા છીએ અને માતાજીને પ્રસાદ લેવા આવ્યા છીએ, કોઈ લાલચુ નહીં.
તે અમે શું ખોટું કીધું? પણ
અમે બોલતા શીખો, ઉંમર થઈ, અમે ગયડા થયા, લાકડોમ જવા થયા અમે.
તાણે પછી
વવણ તો કોક કેવું ને આડું અવળું ભાઈ રી સડી રહ્યા ટણીએ
પણ
તે રિયાજ ચડે કે તારે બોલવાનું તો ઠેકવાનું નહીં.
વાળા છે.
તમે મામા હતા હતા કહો છો, પણ બાબુજી રીસ ચડે છે. એ તો કી બે જણા ગમત કરો છો ને, ગમતમાં કીધું લે હળો.
ભણા લાલચુ કોને કહેવાય કે અમે ગામમાં આપણને બોલાય, જીવનને કીધું કે ભાઈ પ્રસાદ ખાવા આવજો તો મારા આબુ કે ના?
એ તો જે
એ બાબુજી કોઈ મેં ના નહીં પાડી હો.
તમે ના નહીં પાડી, પણ જે તો ઊંધું ઊંધું ટોન્ટમાં બોલવાનું બંધ કરી દો તમે. અને અમે ગામના સરપંચ છો, આલી મુવાલી નહીં તમે.
અમે ખાલી આટલી બધી રીહ ના હારી પણ બાબુજી હો.
તમે બોલો છો એવું એટલે ખબર પડતી નહીં.
રી ના હારી નહીં.
પ્રસાદ કે ખાવા કીધું જવું પડે.
લ્યો મંદિરમાં તો કોઈ નહીં. લ્યો
લે ખાઈ લે પડશે.
જીવન કી આવી જો, અમે લ્યો પેલા આઈને ઉભા થઈ ગયા.
તમે કહેતા હતા મામા આવી જવાના છે ને જીવનલાલ ને વહેલા,
અમે આ જીવણિયાની વાતમાં કોઈ લેવાનું ના હોય.
હજી કોઈ આવ્યું નહીં.
એ બોના આવો, અમે નુગરો દર્શન કરો બે બે જણા.
અમે હોય આ છે દર્શન તો કરશું જ કા.
મા કાકા, તમારો જીવણીયો રહ્યો ને એ બીજું કોઈ નહીં, આખો ગોમ ગોઠિયો છે, બીજું કશું નહીં. અને એની પાડી લાયો છે ને તો માતાજી બાધા કરવાની રાશી છે મને.
જો એને માપની બાધા છે ને તો પાછા આખા ગોમને કીધું હશે.
હા, આ એ જ કર્યું છે તાર, બીજું કોઈ.
આમ પરસાદ તમારે શું ભાગમાં આવે કે
અમુક એક નારિયેળ ચડાવવાનું હોય એમાં આખા ગામમાં શું કહેવાનું આવે છે? અને બહુ બહુ લાયો છે ને તો એને પછી કશું લવાયું નહીં. એક પાડું લાવ્યો છે કો તો સારું,
કોઈ બાધા એમનામાં છે કશું લાવવાનું તો વાત તો છોડ.
ખાવાનો ઠેકોણો નહીં. તમે કહેતા હતા એવું જ છે કે જીવણિયાના ગુજામાં 5-25 રૂપિયા આવે ને એટલે બજારમાં દોડતો થઈ જાય છે.
એના પહાણ ગમે તે વેચીને આવે ને તો સીધો વિસનગર દ્વાર તે વાપરીને આવે ને તાની એનું શાંતિ થાય.
હા હા હા, શોમા કાકા એવું જ કોક છે. આ મને ખરો ને કદી એ ના આવે ને.
એમાં તો અધર આવ્યો કદી તાને
આ વરિયાળીનો એક કોથળો લઈને ગયો છે, હારો ભાવ આવી ગયો છે ને એટલે બાધા રાખી દીધી છે હોય.
થતું થતું વેચી મારવાનું
શોમા કાકા પછી વિચાર કરો શોથી ઘર જ ધરાવે. અમે મથીન કોથળાના આયા છે તો પૈસા આયા છે એટલા આયા છે,
ના જ આવે ને. આયા છે 2-4 હજાર રૂપિયા.
અને એમાં પાછી બાધા રાખી જઈને અડધો ખર્ચો તો હોય થાય.
એમાં મંદિર તો કોઈ નહીં, આપણે એકલા નહીં.
હમી રીતના જો પેલો સટુકડો બાબુડો રહ્યો ને, અને પેલો ડાઘો કૂતરો કાળિયો સાટ્યો લોકોની સાટી ખાય છે રહ્યો.
હા, અલ્યા થોભલા વાઠા બેરે એટલે છતી દેખાય.
શોમા કાકા બીજું કશું નહીં, આ લુખવાડ્યો રહે ને એ વાયકડીયા જીવણિયાનું મફતનું ખાવા જાય છે.
પ્રસાદ ખાવા આયા છે
આ તો પેલા બાબુજીને ખરા ને પાછા વેચવા ઉભા કરશી કે લે બાબુબા વેચી દો, વધારે બાબુબા ખરા ને કોથળી ભરી ગુજા મિલી ગયા જમનામા માટે.
અને બાબુ પાખરા પ્રસાદ લગી લગી રજ આલુ પાછા.
હેડજો હેડો ને. પણ આ જીવણીઓ શું મરી ગયો તાણે? એની જોનમાં આયા છે ને શું કરજો?
પ્રસાદ વાત પાછળથી આવે કે
પ્રસાદ વાળો પાછળથી આવે તે એની પ્રસાદમાં કોઈ.
ખાવા વાળા મોરી આવું.
બાબુજી, આ જીવણીઓ બકાઈ તો નહીં ગયો ને મંદિરનું કાંઈ? કલાક થઈ ગયો
નહીં કલાક થયો, શાંતિથી બેહો કા મંદિર જેવી શાંતિ છે મળે
તો એટલે હું શાંતિ તો મરા છે, પણ હોય બેઠા બેઠા ટાઈમ કાઢવાનો કા?
આ જીવનને પ્રસાદનું કીધું છે ને એટલે અરે જપ નહીં ખોય, થોડી શાંતિ રાખો તો સારું.
કોઈ
હું તો કહું છું આખા ગામને કીધું છે તો કોઈક હારી પ્રસાદી લાવવાનો છે હો.
જે હોય એમાં મંદિર આવીને બેહ્યા છીએ, જીવન આવે એટલી વાર, બીજું શું જોવે?
જોવો જોવો, પ્રસાદ ખાવ તો હમણાં આવશે જી.
કોણ આવ્યું?
બીજું કોણ હોય?
એટલે જીવણીયા પાછળ હું લેવા રહ્યો?
શોમા કાકા આખા ગામમાં બકાવા તો નહીં બેઠો કે તમે બધા મંદિર પોકી દો અમે.
જોયું ને?
પ્રસાદ વાળા તો મોરી આવીને બેસી ગયા છે.
ઓહો,
એટલે આખા ગામમાં નૂતરું તો નહીં આલે ને જીવનને.
શેમ આખા ગામમાં જ કીધું છે કે તમને એકલો કીધું છે?
હા, પેલા દર્શન કરતો હોય
થોડું ધ્યાન એ બાદ આલજે માતાજી બાજુ,
હોવા પાછા.
થોડું ઘણું ધ્યાન મંદિરમાં આલવું, એકલું પ્રસાદમાં ધ્યાન ના આલવું.
હા બાબુજી, તમે એકલા ભજન કીર્તન વાળા, અમે બધા, હા અમે બધા સેવા
કદી તારા જીવનમાં કદી નારિયેળ ચડાવ્યું છે?
તારા ખર્ચી તો વધારે ચડાવે છે, લોકોનું ખાવા નહીં પેટેલો હું.
પેલો મેલો ને ચાલ જેવી જેવી
જોયું ને? એમાં તો આ જ લોકોનું ખાવા.
તમારો ભાઈ જોજો લુચ્ચો
એ ઓય આડું અવળું બોલ્યા કે બેસ.
આવા પાછળ હશે.
એટલે કોઈ જમણવાર નહીં રાખ્યો તેટલી બધી ગરમી કરે છે.
સરપંચ
જમણવાર ના રાખ્યો તો ઘેર કહેવા આવ્યો એટલે આવ્યા છે, કોઈ મફત ના દોડી નહીં આવ્યા તમારે જેમ.
સરપંચ
કેમાં બે હક આવશીએ જીવન લઈને, મને કહેવાય એટલે આયા છીએ.
આટલી બધી અહીં ઉતાવળ હતા મન
આને બોલશો નહીં
હારું જોટું તો નહીં લાવ્યો ને,
ગમે તે લાય જ ના હોય.
ઘરનો બાયણો તો નહીં લાવ્યો ને. ઓનો હું વિશ્વાસ?
એટલે તમે પ્રસાદ ખાવા આવ્યા છો કે ખાલી એની પેલી એ કરવા આવ્યા છો વાયકણ?
બે દાડાથી પૂછીએ છીએ કે હું લાવ્યો છું મંદિરમાં, હની બધા કરવાની છે કે મંદિર આવજો ખબર પડી તને.
પ્રસાદ ખાવા કે તો નહીં.
એટલે કોઈ આખા ગામમાં એને કોઈ પૂંખવાનું નહીં હોય.
મોઢેથી બહ તો કોઈ ખબર એ પડે.
કેમાં કોક ખાનગી કોમ હોય બાધા રાશી હોય થઈ ગયું હોય તો તોય બાધા કરવાની હોય.
ખાનગી કરોડપતિનો સીઓ નહીં, એ લાઈન વાયકણીઓ હાથી ભો કરી દે હમણાં.
મથીન ચલવાસાની નું ઘર
ખોટા બાબુજી પ્રસાદ ખાવા બોલાયા છે. જો ખાલી પ્રસાદમાં તો જેટલું બધું કીધું જીવન.
ભાઈ, જેવી એની શક્તિ એવી ભક્તિ. જે લાયો હોય આ બેહો કે શાંતિથી આવશે નહીં દેખાય,
પણ આપણો વહેલા બોલે ને રહ્યો આવ્યો નહીં એટલે કે તો ખરા જ કર.
આવશે, શાંતિ રાખો થોડી. એમ
ઉતાવળ આવ્યો તો ક્યાં જતો?
ના ના, અમે નવરા છીએ તારે.
કયો આયો લે?
ચક્રો ભરીને લાયો કહું પડશે આજ.
શોમા કાકા તમારો ભાઈ છે જીવણીયો.
એટલે તને શાનો સકરો આવરવા માંડ્યો?
શ્યામ તમને એકલો જ આવડતો હ.
અને આ એટલા પેડા દૂધથી આખો શકરો ઉપાડીને લઈને આવ્યો, હાથમાં લઈને ચિયો ના આવે.
અને આવું છો કો ભાડું આલવાના આવે છે જોતા લોકો.
આ તમને બધા મંદિર એમને નહીં બોલાયા. આ શકરો લાવ્યો છું, એના પેડા લાવ્યો છું.
એટલે સકરો તું લાય એમ?
મૂઠ લાવ્યો તાણે.
જોજે ખેમા, જો ને સકરો.
મા કાકા ઓની પછી સાયકલ નથી આવે વિના શકરો પછી લાવી દીધો.
શીખર આપણે તો વાતો કરતા કીધું આ તો થતું થતું બરું વેચી મારો વાપરી ખાય.
નહીં ચાલે એવું પણ પટી ગયેલું છે શોમા કાકા.
વાત સાચી કરી, બોડી ખવાઈ ગયેલી હે.
ઓમાં બીજું કોઈ નહીં, ઓને કોકને હવરાયેલું છે ને એ ઓને પૂંછડું પકડી પાડ્યું છે.
અલે આ પૂછવું તો હતું અમન,
ભલા લાયો તો લાયો, પણ એમાં જૂનો
એ ભણા ઓમથેરો છે.
કોઈનું પૂછવા નહીં રહેતો ની મો.
ઊભો કરજે પણ જા.
લાવો
ખરેખર જીવનથી હારું કરી લે. આ ચક્રો લાવ્યો ને આખા ગામમાં શાંતિ થઈ જાય, એરંડોના ફેરા વાગશી.
હું પૂંછડું હારું કર્યું તારે.
ચમ
અત્યારે શકરોના જમાના નહીં, જ્યાં પટી ગયો અત્યારે તો ડાલો આવી ગયો.
ભાવ હોભર્યો હો ડીઝલનો?
ઓ ના ખરતી, હું તો કહું છું બે બકરો લાવ્યો હોત ને શોમા કાકા તો સારું હતું, તો હોજના દૂધ આલો.
દૂધ ખાવા તો
એટલે તમે બહુ જાણકાર છો બે જણા.
એમ નહીં કેવું બાબુજી, આ તો દાડાનું બહુ રૂપિયાનું ખા.
ડીઝલનો ભાવ વધી ગયો એમ નહીં, ડીઝલનો ભાવ વધી ગયો.
વધી જ જો શકે.
ફૂલ નાખો.
ઓમાય આવું લખ્યું છે.
સીએનજી.
હા તે સીએનજી નો શો ઓછો છે, એ આ વધારે જ છે કે મોંઘવારી પ્રમાણે આમાં કશું લેવાનું નહીં.
લે બાબુજી
અરે ખેમા હોલ આવ્યો બરોબર છે, લોકોના ચોપડા ચિતર છે ને એટલે ખબર પડશે મને.
હે ભગવાન, આ જીવણિયાનો
લાવો, ચોલ્લો કરી દઉં.
જો કે આ બોડી તો કશું સજ ના.
લે
પેડો તો ખાવો પડે કે
અમે તો ગળ્યું મોઢું કરીએ છીએ, પણ કાલ તારું કડવું મોઢું થઈ જાય, ઓર રાખજે.
ખેમા લાવ, ચોલ્લો કરું.
ખેમા આવું બોલવાનું આવખાય.
ના
અરે ચોલ્લો કરવો પડે, ખબર નહીં પડતી.
ઓમાં કેટલો કંજૂસ જીવણીઓ જોજે, આ પેડા લાવ્યો છે, કોણ લાવ્યો લે?
આ જો કે ઓહો ચમા કાકા
શું છે ખેમા? નહીં બરાબર. હા જીવનલાલ,
શું થયું?
કન્ડિશન એકદમ ખરાબ છે. હારો બે વર કાઢે એવું નહીં, ગયડું લઈને આવ્યો સારો.
પણ કોઈનું પૂછતો નહીં આર્યો.
તમારો ભાઈ છે કોક ચોખ્ખી ચાર શબ્દોમાં.
આ તો કીધું ને આ સકરું લાવ્યો ને એ ખોટું લાવ્યો હ, કોઈ ભારું એ નહીં હાલ,
લે સરપંચ
લા જીવન,
મેં લીધો જીવણ.
લોકોના ફેરાશ કરશે આર્યો.
લે પણ.
આપણા ગામમાંની કોઈ કાઢવાનું નહીં જો.
આ જો કે આ જેલું તકલાદી છે.
ઈમો તો હલા છે
અલ્યા શકરો તો પકડી લાયે તો હલે તો ખરો જ કે.
અલ્યા આ ત્રણ ટાયર ઉપર હોય તમે તાકાત કરો તો હું ઊંધું એ ના ખાય, પણ હું કા રવા દો કે પાછા વળો કે આટલેથી નહીં ગમતું તમને કયો.
બાબુજી, મજબૂત હતો ગમન.
બાબુજી ગમે તો છે, પણ કોકને પૂછવાની ફરજ નહીં. આવું જૂનું ઉકાલ લાવવું પડે, લાવો તો મજબૂત નવું ના લાવે.
અરે ના જીવન, તું તાર જેટલું પહોંચી વળે એટલું લાવ્યો, બરાબર વસ્તુ લાવ્યો છું અને હારી જ છે, કોઈ ચિંતા નહીં.
જીવણિયા, આપણા પૈસા કોઈને પૂછવાનો આવતો જ નહીં.
અરે મારે શું પૂછવાના આવે છે? મારા જીવનના
જીવણ
અને એમ નહીં,
તાન લાવો.
તારું ગામમાં ખરો ને નામ બદલાઈ દા. પેલા જીવન મુસાળ કઈ બોલાવતા હતા ને, આમાં જીવન છકરી વાળો કઈ બોલાવશે બધા.
હા જીવનલાલ શકરાવાળા કી ફોન કરો. અને જીવન તમારું
અને વર્ધીઓ પાછા આલજો હો.
એ હું તો ફરી ફરી જોવું છે, નહીં કાટ ખાઈ ગયેલું.
કઈ રહ્યો પૂછા લે,
ચાદર લાવવો તો બધું જવું પડે, બોડી ખવાઈ ગયેલી છે.
એમાં આપણે કોઈ ચિંતા કરવાની આવતી નહીં. આ 3.5 લાખ રૂપિયા જીવણીઓ ખર્ચતો હોય તો એને કેટલું વિચાર્યું છે કયો?
જો મુના તો કહેતો
એનું વિચાર્યું તો હશે કે કોક? આપણે ખોટું કોઈ ટેન્શન લેવાનું આવતું નહીં.
જીવનલાલ ચિંતા નહીં, ચિંતા બીજો છે. કેમાં હલ તો ખરો શકરો.
એટલે ખેમા મોય નાચવાનું નહીં, એરંડાની માળો ને ભરવાનું છે.
આ તો વિસનગર કહ્યું જીવનલાલ માલ પરી
આ બાબુજી શકરો રહ્યો ને હારા મન ઈંડા તોણો એવો નહીં. અમુ માળો ખેંચવાની તો વાત છે નહીં.
તે ખેમા તાણ એમને બનાવ્યો છે.
મફત પૈસા આવે છે લે ઘરમાં. હે, લોકોની ચલાવવાની એ ચડી જાય છે.
ખેમા કોઈને
પોતાના ભાઈને તો પૂછવું તું કે
પેલા ઘેર પૂછવું પડે તો સાચી સલાહ મરે.
એમાં તને શું પૂછવાનું હતું છે?
તારે ગામમાં ના ગામમાં કારીગરો નહીં.
એ નહીં ખેમા, તમે મને પૈસા આલી દેવાના હતા ખરા?
એટલે પૈસા સલાહ તો લે કે
એટલે તું હનો કારીગર, કારીગર હનો
મીશો મારી વાત કરી.
તા કારીગરની વાત કરી છે
આ ગામમાં છે બીજા કારીગરો નહીં?
એટલે વણે તો લોકો સલાહ આલી, એક દી સાયકલ લાયો
મારે જરૂર નહીં, મારે કોણ ફેવરા લે?
ઓમાય સરપંચ, ઓમાય એવું હોય જેના ઘેર સાયકલ ના હોય ને એના બીજાને સલાહ આલે કે અરે ગાડી લેવાય, અરે લેવાય. અરે પણ તું સાયકલ લાય કે
ના ચાલે, કદી ના ચાલે.
એટલે ના ચાલે. એટલે શામ હપ્તા ના ભરવાના છે.
એમ નહીં, તું પેલા પેડો ખાઈ જજે, નહીં ભાવતો ખાઈ જા, ખાઈ જા,
પેડો તો ભાવે ને.
બીજું કોઈ નહીં, બાબુજી ગમ્યું નહીં.
પેલા ખાઈ જા. ઓવા પેડો કડવો લાગતો છે ઓન તો.
હવે મોટો જીસેબો લાઈન ઉભો કરે તોય મને તો ગમે છે બધું એ.
એમ નહીં સરપંચ, હમણાં આર્યો ખાડામાં ઉતરી જાય તો
એટલે એને કોઈ સકરો આવડતો નહીં, સતી ઉતરી જાય ખાડા ભારત રે.
એમ નહીં યાર, દેવામાં એમ
હા, દેવામ તો ઉતરી જ જાય. અમે ગામમાં 10 શકરા પડી રહ્યા છે, 10 ડાલો પડી રહ્યો છે, કોઈને વર્ધી મળતી નહીં ને.
એ તો જોવું તું
એ તો બધા શું કહેવાય એટલા પડી રહ્યો. આ જીવન રહ્યો તો અડધી રાતે શકરો લઈને જાઓ.
એટલે એમનેમ દોરે
જીવન હોજે આપણા ઘઉંના કોથળા ભરવા આવજે.
લે આઈ ને ક્યાં
કશો વાંધો નહીં બાબુજી,
મુહૂર્ત.
પડ્યો રહ્યો?
એક જ દાડો હું હારું લગાડશે
સારું સારું,
ખેતરમાં ઘઉં ભરવા નહીં જવાનું. પાડીઓ કુદાન ટાયર પરી રહ્યો તો એ
તારે.
કશો વાંધો નહીં, આપણા પૈસા જોતો આવે છે કે
અને જીવણિયા, હું તો કહું છું બાબુજીને પહેલા મુહૂર્ત કરવાનું હોય ને રોકડા પૈસા જ લઈ લેજે. શું કીધું?
ના ના, એ તો રોકડા જ આલી દે.
નકા તો બધા ચિતરાઈ ચિતરાઈ અને પછી ઓલા ઘેર નાઈ જાય, ઘઉં એર્યા ખાન ધૂળ તારી નીકળી જાય.
એટલે સકરો લાલ છે જીવન હિસાબ તમે બે શેમ રાખો છો?
ના ના ખેમા,
જો અશ્કરે દોયડો બધીને લાયા છે ને, મને નહીં લાગતું છેલ્લી વાર કુશોમાં કાકા દોયડો રે.
વેલ્ડિંગ જેલું છે ને એટલે
તું અહીંથી જવાનું કર, વેલ્ડિંગ તો એમના એમ રહ.
એટલે હું કા જવું હતી?
તો પછી મોઢું હારું રાખ.
મારો ભાઈ સકરો લાવે એટલે મારે સલાહ આલવી પડે.
ખેમા લેજે તાર મેલામાં પેલા જોઈતો બાપા.
એ અલ્યા જે તું જીવન મારા શોમા કાકા ખરું ને, ફાયરિંગ બાયરિંગ તપાસવું પડશે.
હા,
હું ખરો ને
એટલે જીવણી તાર ડ્રાઈવર રાખવાનો ખેમાન.
ના ના, ખાલી જોવા છે શકરો કારીગર
એને બધી ખબર પડે છે ખેમાન.
આજ સુધી ખબર પડી તો કશું લાયો છે એમ નહીં.
ખરો.
ઓના ઘેર છે બાજુ આવલે.
એ ઉતર ઉતર, એમની ખબર નહીં પાછું બેસી ગયું છે ફોરમેન છે કઈ.
પાછો એન્જિન, પાછો કે એન્જિન ચેક કરું.
વોચ વાર મોની સિસ્ટમ જુદી હતી, અત્યારે જુદી હોય.
આમ ઘેરમાં ખબર નહીં પડતી ને એન્જિનમાં જોતી ખેમા ખબર પડશે.
ચાલુ કર. હાથમાં ગેર ચાલે કઈ નાખ્યો.
પેલા તો દોયડો વાળો ખેંચીને ચાલુ કરવાનો હતો, આમ તો ખ્યાલ આવી ગયો.
હમણાં હાલ આ પ્રસાદ ભૂઈ નાખો જીવન લેજે.
એન્જિન તો પાવરફુલ લાગે છે હો ભાઈ.
હું શકોરું પાવરફુલ લાગે છે, માંથી ધુવાળો છેટલો નીકળ્યો પાછળ જોયું? હારા 3 મહિના નહીં તો હું તો કહું છું પિસ્ટન ખરો ને જતો રહ્યો છે,
એન્જિન બનાવવા આવી ગયું છે.
ઓઇલ ઓછું છે.
જીવણિયા મગજમાં વેમ ગાલવાનું થાય છે હો.
જેમ જેમ એનું જીવણિયા વાર રાખજે, હું કારીગર છું.
એટલે અમે હું
આ બધા તો ખરા ને કશું જાણતા નહીં. હું ઢગલા ધણીએ ખબર પડતી નહીં હોય તો.
ખેમા હું કહું છું, ઓને ભલે ઓઇલ ઓછું રહ્યું પણ તમારે લોહી ઓછું હોય તો ચડાઈ આવો.
હા
ખબર પડે છે કે નહીં પડતી? પેડો ખાઈને હું હેડવાનું હોય કોઈ બધું ના કહેવાનું. હું કેવું સરપંચ?
લે પકડ પકડ, બોલાવા રૂપાળો આવશે પણ હેડવાની વાતો કરે છે.
લ્યો તા હેડો લે આપણે તો
આમાં ઘેર પાડવાની ખબર નહીં પડતી,
એ ભાઈ,
ઓનવારી હાચી
પાછો સેલ મારવા બેસી જાય.
એ શોભાઈ, લે પેડો લેતો જઈએ પેલા જોઈતાભાઈ વાળી લેતો.
તું તો આલી દેજે. હાચી સલાહ લે એટલે માનતો નહીં પાછો.
શોભા કાકા
આપણી સલાહ તો માનતો નહીં પાછો.
અને પાછો આપણો લોહી ચલાવવાની વાતો કરે. મને લાગે છે ત્રણ ટાયરો ઉપર જવા લાયક નહીં શોમા કાકા, ચાર ખભોના ઉપર જવા લાયક છે. આર્યો શોમા કાકા તમે જોવો જ જોજો, હમણાં ખરા ઉનાળાનો તડકો જમશે ને એક તતન ટાયર એકી અંગાત ફૂટી જવાનો નહીં દેખાતો.
ભંગાર લાયો ભંગાર. હા એ ખેમા
થોડું હારું બોલ હારું.
શરમ આપી દો તમને, શરમ આપી દો. કશું કરતો નહીં, કશું કરતો નહીં. આ તમારો ભાઈ શકરો લાવી દીધો અને અશ્કરે તમે રોડ ઉપર ના રોડ ઉપર રહ્યા.
ઓને બચત છે રીતના કરી એ ખબર પડતી નહીં.
તમે તમારા જીવનમાં શું કર્યું છે?
ઉડાડ્યું,
ઉડાડ્યું જ છે કે ઉડાડી ના હોત તો તારે સાયકલે હોત તમારી પાસે.
ઘણું ભેગું કર્યું તું, ઘણું તી બરે મને પૂરો કરી દીધો,
હા, બી પૂરું કરી નાખ્યું, બી પૂરું કરી નાખ્યું બધું.
ઘણો પૂરો કરી નાખ્યો છે.
શરમ આપી દો તમારે. પોતાનો ભાઈ મજૂરી કરતો હતો ને એને શકરો લાયો અને તમે તમારી પોસી એક સાયકલ નહીં લાવી શકતા.
મારે છે નતો પેલા ઘણું,
એક બકરું લાયો હોત ને, આ તો શકરો લાયો પણ તમે એક બકરું લાયો હોત ને તો દૂધ ખાવા થોત.
એટલે મારે ઘણું હતું પણ હાલ કોઈ નહીં, શું કરું?
સુમા કાકા ગમે તે થાય પણ આ જીવણીઓ કરો ને આગળ તો નહીં જ જવા દેવો. અત્યાર સુધી ગામમાં લોક જીવનલાલ મુસાળ ઓળખતા હતા અને અમુક કે ખબર છે જીવણીઓ શકરા વાળો.
તે આગળ તો અને ના જ જવા દેવાય. મારા હગવામાં આબરૂ હું રપસ.
એક કામ કરજો કે ના હોય તો રોજ રાતે અંધારું થાય ને એટલે બોલ્યા વગર હવા કાઢી નાખવાની સાહેબ.
હા
અને કે જીવણીયા અને તને કે જીવણીયા શકરો પડ્યો નહીં કે ના હોય તો વેચી માર પાર આવે.
એવું જ કરવું પડશે રોજ. હવે
પણ આ જીવણીઓ આગળ ના જવો જોવે.
હવારે ફેરા છે રીતના કરે છે.
આપણી લાઈનમાં ફરતો માણસ આ શકરો લાઈન બેસી ગયો અને આપણે બે જણા ટંટોકરી વગાડતા રહી ગયા.
મારી આબરૂના ધજાગરા કર્યા હોય ને બીજું કોઈ નહીં.
મારા મનમાં કે શોમા લાવ્યો છે તો બહુ બહુ શોખ સાયકલ લાવ્યો છે.
મારા મનથી કીધું તો એમના બાધા કરતો છે.
શોમા કાકા શી રીતના આગળ નીકળી ગયો એ ખબર પડતું નહીં. આટલા બધા રૂપિયા લાવ્યો છો થયા.
શાને બચત કરી નાખી હોય ને
આપણે તો ફરતા ને ફરતા રહી ગયા અને એને એનું કામ કરીને રાતે વકાટ નાખજો કીધું. હપ્પુચી હવા ના રવી જોવા જીવનના ચક્રામાં.
નહીં ર કંટાળી જહાને પછી કહી દો કે તને પડ્યો નહીં, ના હોય તો વેચી માર.
અને ના હોય ને ના હોય તો ઓઇલ
નુકસાન તો નુકસાન.
ઓઇલનો બોલ્ટ બતાવું છું ને તે 2.75 નંબરનું લઈ જઈ અને ખોલી નાખજે એટલે રાતે બધું ઓઇલ બોય. પણ હા વારે એના શકરાનો શેલ ના વાગવો જો એમ, ગમે તે કરજો પણ
એ તો એન્જિન જુદું થઈ જાય લે. હા, કશું વાંધો નહીં, ફોન મોકલાય ને મારા એ
આગળ ના દવો જો એમ.
થઈ જાય.
જીવણિયા, લોકોનો વાતો કરીએ મગજમાં ના લેતો પાછો, નકર તારા ભાઈને ગમ્યું નહીં તું શકરો લાવે પાછો.
ના ના, આપણો કાલે આવી પડી. અમુક ગમે કે ના ગમે, આપણો ગમો વર્ધીઓ જ મારવી છે કે
પેડો ખાતો તો જતો નતો, મોઢું જેવું મેરી નાખ્યું.
કશો વાંધો નહીં બાબુજી, જવા દે. હેડો બેજો.
બે
બાબુજી તલાવ તો હું આગળ બેહું.
ઓહો ઓહો, બેજો બેજો.
સરપંચ
બેહી તો અમે બે પાછળ બેહી જઈએ.
ઓમાં એવું છે ને, હગા ભાઈ નું હારું જોઈને મનમાં લાગે લાય, એ ભક્તિ શું કરવાની કયો?
વાત સાચી કરી બાબુજી હો.
દવા દો.
આવરત છે ને.
સટલાઈન ચાલુ થઈ ગયો જીવનલાલ છકરો.
બાબુજી ફાવશે કે લઈ લાવ?
ના ના જીવન જવા દઉં.
હા, જવા દે.
છકરો તો હારો છે જીવન.
જો જમા કાકા, તમારો ભાઈ જેટલો બધો જોર છે, સાધન લાવવાનું શું જોઈએ તમને કીધું?
વાત જ નહીં કરી, સીધા પ્રસાદ ખાવા કે આવી જજો.
આ ગામના બીજા લુખાવન ક્યાં છે? પણ એક વસ્તુ કહી દઉં, તમે ખરા ના પાળેલા કૂતરા જેવા છો પાછા.
હા, એટલે હું એનો પારેલો છું, વાત કરું છે તે
તાને કાલે અત્યારે હાલ તો મને ના પાડો, પણ કાલે વર્ધીઓ તમે જીવન આલશો.
એમાં વર્દી તો વર્દી, પણ એના સક્રમાં કદી ના બેહું. એના સક્રમાં બેહું ને તો મને ચાર લાફા મેલીને ઉતારી દેજે.
વાત સાચી છે.
તાને
જો તમે તમારા ભાઈને નહીં બોલાવો તો ગામમાં શિયો બીજો બોલાવશે તાણીને.
અને બીજા ના લું વર્દી ઘણા સકરા હું ગમો
અને નહીં, એના ઘેર પડ્યો પડ્યો શકરો, ગામમાં પડ્યો પડ્યો એના ઘેર શકરો હળશે ને એટલે એને ખબર પડશે.
તાને આપણે
એ હેલો, ગરમીના હેઠું નહીં.
એ સમ લાંબા હાથ કરે છે માં.
હે ચાલો બેસી જાઓ.
એ એ સરપંચ જાજો.
એ ખેમા ઉતાર, આ તો નહીં ખેંચાયું વજન.
ખેમા ખેમા ખેમા, અરે ઓમ ખેંચે પણ કાટ ખાઈ ગયેલું છે.
એ શોભા કાકા,
એ કાટ ખાઈ ગયેલો ખેમા.
એ એ ખેમા ઉતરો.
તું મારે જો
એ ઉભરા બાબુજી, ઉભરા. હમણાં કાટ ખાઈ ગયેલું ને તો ઉતાર.
એ શોભા કાકા, હાલ તો શોગન ખાધી કઈના શકરા હું નહીં બેહું, અને બેહું તો ચાર લાફા મેલજે.
હા
મેલું ચાર લાફા.
નહીં બેહું, અમે હેડીને જઈએ.
તાણ પછી તમે શોગન ખાધી છે, મી નહીં ખાધી, મને ગરમીનું નહીં ખમાતું. જવા દે બાબુજી,
ખેમા, વજન નહીં ખમી શકાય એવો ચકરો.
હોટેલ ભેગા થયા આવો.
તને તો લુખા ખબર પડે છે કે નહીં પડતી? મને સરાઈન ઉપર નહીં જો સકરામ બેહીન. કોનું શું કરું મારે? જવા દે તડકાનો રાગ રાગ પોકું. સોગન ખાધેલા તો થોડું તને જવા દેવાય.
જવા દે બાબુજી, જવા દે, તાર ચિંતા કર્યા આગળ બેસી ગયો.
એ ખેમા, તાર ભાઈ ઉતરી ગયો, તું શેમ બેઠો?
જીવણિયા શોમાકાર મનમાં ગોહ ભરેલી છે, એમાં ઉતરી ગયા કે હું તો આજથી શોગન ખાઉં છું કે જીવણિયા ચક્રામ નહીં બેહું. પણ અમે શું શોગન ખાધી છે?
આની હોય શોગન ખાધી ખેમા.
હાલ ખાધી.
આ જોવા તમારો પોતાનો ભાઈ.
ધીમો ના બેઠો.
અમે કે તમારે ના બેહવું કોઈ ના, માર તો કાલે એંટા પલ્લા બાલા કીધું જીવનને કહેવું પડશે.
કશો વાંધો નહીં, તું તાર કે કેટલા વાગે ભલાવા?
હું તને ફોન કર્યો.
આ તે જીવણા ગેંડા
હા હા કરી ગયો. હા, જાજે બાબુજી, જાજે, મજા આવે છે.
હારું હારું.
પણ ખેમા શકરો નહીં વજન ખેંચે ઈંડા બિંડા.
અલે ભોળા, આ તો શકરો જોરદાર છે યાર. આ તો એ તો ઓના ભાઈ શમો કાકો રહ્યા ને, એ રે કહેતા હતા, હું નતો કહેતો.
તને તો જો કહેતા હતા ખેમા ખવાઈ ગયેલો છે. હા, ખેમા ગામમાં જેટલું સાધન હોય ને એટલું સારું. કોક દાડો કોમમાં આવે અડધી રાતી.
એ તો ખાલી ચાલુ કરીને એન્જિન જોયું ને જીવન ડગલા જેવું છે, જેસીબી નું એ કોઈ ના આવે.
તું કહેતો તો વાયર ઓછું પડે હન.
એ તો શમો કાકો મને એમ કહેતા હતા કેમાં આવું કે.
હા, આ ઓછો નહીં પાછો રી આવે.
ઓહો, હા, તો જે છેલ્લો ઠંડો હે માયરો.
અરે જોરદાર વાયરો આવે.
જાજે બાબુજી, તે તારે 140 ની ગતિમાં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.